તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોક્ટર હેમાંગ જોશીને પત્ર લખીને તેમને સૂચન કર્યા છે. લોકસભાના વડોદરાના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, તેમને સાથી કાર્યકર ગણાવ્યા છે. શ્રમ રોજગાર મંત્રાલયમાં જોશીની ભૂમિકાની પ્રશંસા તેમણે કરી. સલાહકાર તરીકેની ડોક્ટર હેમાંગ જોશીની ભૂમિકાના વખાણ કર્યા છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, પીએમ મોદીએ પત્ર લખ્યું છે ડોક્ટર હેમાંગ જોશીને, અંદર પત્રમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
પ્રીતિ, ડોક્ટર હેમાંગ જોશી કે જેઓ આરએસએસ સાથે પણ સંકળાયેલા છે, સાથે તેઓ શિક્ષણ સમિતિમાં ઉપાધ્યક્ષ પણ હતા. સૌથી મહત્વની વાત એ છે કે સૌથી નાની ઉંમરે તેઓ હાલ યુવા ઉમેદવાર છે વડોદરાના, ત્યારે પીએમ નરેન્દ્ર મોદી તેમને ગતરોજ લેટર લખ્યો હતો અને તેમાં તેમને સાથી કાર્યકર ગણાવ્યા હતા અને શ્રમ અને રોજગાર મંત્રાલયમાં તેમણે જે સલાહકારની ભૂમિકા ભજવી હતી તેમના પણ તેમણે વખાણ કર્યા હતા. સાથે તેમણે કહ્યું હતું કે ઇન્ડિ એલાયન્સ વિશે લોકોને જાગૃત કરે, કારણ કે કોંગ્રેસ વિરાસતની વિચારધારા ધરાવે છે, એટલે લોકોને જાગૃત કરવાની અપીલ કરી હતી. સાથે જ ગરમી ખૂબ જ વધી રહી છે એટલે વહેલી સવારે મતદાન કરવાની પણ અપીલ કરી હતી અને તેઓએ કહ્યું હતું કે દરેક મતદારોને જણાવે કે નરેન્દ્ર મોદીની દરેક ક્ષણ તે દેશ માટે છે, દેશના લોકો માટે છે, તેવું પણ જણાવવા માટે તેઓએ સૂચન કર્યું હતું.
આભાર તમામ વિગતો માટે. તો ખાસ પીએમ મોદીએ ડોક્ટર હેમાંગ જોશીને સાથી કાર્યકર ગણાવ્યા. તેઓ શ્રમ અને રોજગાર મંત્રાલયમાં સલાહકાર તરીકે તેમણે મહત્વની ભૂમિકા ભજવી છે, તે તેમની ભૂમિકાની તેમણે પ્રશંસા કરી હતી. શ્રમ રોજગાર મંત્રાલયમાં મહત્વની ભૂમિકા અંગે તેમણે ખાસ વાત કરી હતી. સાથે એવું પણ કહ્યું, ઇન્ડિયા એલાયન્સ વિશે લોકોને જાગૃત કરવામાં પણ પીએમએ તેમને અપીલ કરી છે, સૂચન કર્યું છે. વડોદરા માટે સાંસદ અને ડોક્ટર તરીકેની વિશેષતા ખૂબ મહત્વની છે. ડોક્ટર હેમાંગ જોશીને તેમણે એક પત્ર લખીને તેમના કાર્યપદ્ધતિની પ્રશંસા તો કરી છે, સાથે જ જે વાત કરી છે કે કેટલાક સૂચન પણ કર્યા છે કે કોંગ્રેસ વિરાસત જેવી વિચારધારામાં માનતી હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો છે.